એક મહિના બાદ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે હાલે મોટાભાગની શાળાઓમાં પ્રિલિમિનરી પરીક્ષાઓ પૂર્ણ થયેલ છે અને વિદ્યાર્થીઓ રિવિઝન વર્ક કરી રહ્યા છે. ત્યારે આ છેલ્લા છેલ્લા દિવસોમાં વિદ્યાર્થીઓએ કઈ રીતે અભ્યાસ કરવો જોઈએ અને તણાવમુક્ત રહેવું જોઈએ તે અંગે ભુજ ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય અનિલ ગુસાઈએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ 11મી માર્ચ 2024થી શરૂ થઈ રહી છે. આજથી લગભગ હવે 24 ને 5, 10, 34 દિવસ આપણી પાસે બાકી છે. અત્યારે ધોરણ 10 અને 12ની પરીક્ષાનો એન્ડ ચાલી રહ્યો છે. કચ્છ જિલ્લામાં મોટાભાગની શાળાઓમાં પ્રિલિમિનરી એક્ઝામ પણ લેવાઈ ગઈ છે. એટલે અત્યાર સુધી વિદ્યાર્થીઓએ કુલ 80 કે 100 ગુણની બે પરીક્ષાઓ આપી દીધી છે. વિદ્યાર્થીઓ હવે એ જ જોવાનું છે, એ પ્રશ્ન પેપરને આધારે પોતે એક નિર્ણય કરે કે કયા પ્રશ્નો જે છે એ મારા વ્યવસ્થિત રીતે તૈયાર થઈ ગયા છે અને કયા પ્રશ્નોમાં મારી કચાશ છે, અને જે પ્રશ્નોની અંદર કચાશ રહી ગઈ હોય એ પ્રશ્નોને ફરીથી એ રિવિઝન કરી અને ફરીથી એ જ પ્રશ્નપત્રો લખી 3 કલાક પરીક્ષાની જેમ જ ઘેર બેસીને અને પોતાના વિષય શિક્ષકો પાસે જો એનું માર્કિંગ કરાવશે તો એમાં સુધારો થયો કે કેમ એમને ખ્યાલ આવશે. અને ખાસ કરીને વાલીઓને પણ વિનંતી કે હવેના જે આપણી પાસે જે 34 દિવસો બાકી રહ્યા છે, આ બાકીના દિવસોમાં વિદ્યાર્થીને ઘેર પણ એટલી અનુકૂળતા આપો કે જે યોગ્ય રીતે વાંચી શકે. ખાસ કરીને આપણા ઘરનો એક પરીક્ષાલક્ષી માહોલ બનાવો, ટીવી કે અન્ય ટીવીનો ઓછો ઉપયોગ થાય. મેચો ચાલી રહી છે ત્યારે આપણે પણ થોડોક આપણા ઉપર કંટ્રોલ રાખીએ કે જેને કારણે વિદ્યાર્થી પોતે જે છે એ જોવા માટે લલચાય નહીં. ખાસ કરીને મેથેમેટિક્સ કે સાયન્સના સબ્જેક્ટો માટે કહું તો એના માટે તો પ્રેક્ટિસ જ જરૂરી છે. જે દાખલાઓ કે પ્રમેયો કે રાઇડરો આપણને જે અઘરા લાગતા હોય એનું સતત આપણે જો રિવિઝન કરીશું અને ખાસ કરીને ગણન કૌશલ્ય કેળવશું અને સમયને ધ્યાનમાં રાખી અને આપણે જો પ્રશ્ન પેપર લખવાની તૈયારી કરશું તો હું માનું છું કે હવેનું જે રિઝલ્ટ છે એ સારું આવશે. કચ્છ જિલ્લાની અંદર હજુ પણ એક મોટા ભાગની શાળાઓની અંદર પ્રિલિમ્સ પછી પણ પાસ્ટ પ્રિલિમ લેવાવાની છે. એટલે અત્યારે તમે બોર્ડમાં જ્યારે પરીક્ષા દેવા જશો ત્યાં સુધીમાં 3 પરીક્ષાઓનું તમારી પાસે રિવિઝન થઈ ગયું હશે. એટલે લગભગ હું માનું છું ત્યાં સુધી આપણને વાર્ષિક પરીક્ષાનો કોઈ આવું રહેશે નહીં.